હા હા. પપ્પા એવો રંગમાં આવ્યો તો ના વરસાદ ને પવન આવ્યો ને બધો કપા આટો પાડી દીધો. સવારમાં સિરાયા વગરનો આટો મારવા ગયો તો પણ વાડિયા જઈને તો બળતરાનો પાર ન. હા હા હા. ઓ ડોશી,
કોણ છે?
તારો વર કોણ છે? શું
શું છે અત્યારે?
દસ વાગ્યા કુંભકર્ણ ગોળે ઉઠી તો રાંધશે કોણ? તારો બાપ?
અવાજ નીચે રાખવાનો હો, ઊંચે અવાજથી નહીં બોલવાનું. હા, તો આ હું કે તારા ઘરની નોકરાણી નથી.
હું ચાર તને નોકરાણી નું કઉ છું ભાઈ, હું તને ખાલી રાંધવાનું કઉ.
તો
સવારનો ભૂખ્યો છું, વાડિયા આટો મારીને આવ્યો, વરસાદ ને પવન ને બધું આવ્યું, કપા આખો હોવાઈ દીધો. જ્યાં બળતરાનો પાર નતો, ગીર્યા આયા હતા, ગીર્યા તારી બળતા. આની કરતા તો વાંઢો હતો એ હારું હતું. તું અવાજ નીચે અવાજે વાત કરજે હો. હજુ પાણી મહિનો નથી થયો તું એટલી ઊંચા અવાજે વાત કરે.
તો એટલો જ રીશે. મારા બાપાએ કોઈ દી મને ન વધ્યા ના, તમે મને વઢો.
એટલે પેલા તાર બાપાએ કઈ તને કીધું નથી ને એટલે તું એટલી આ મોટા ચડી છો. તાર બાપા એમને નાનપણમાં કઈ કીધું નથી ને એટલે, તાર બાપા નાનપણમાં જો બે ત્રણ ઠોકરી હોત ને તો તારો જીબડો એટલો ન હોય.
મારા બાપાના ઓસાળે નહીં લેવાના. હું ઘર ઘર બાર મૂકી જ વહી જઈશ હું.
હવે શું વાયદા છે ભૂંડે સતાયા ને બગાયે તો ગયા તણે થઈને મજા ભોળ્યો મને હો.
હા,
સાઠ વર્ષ સુધી વાંઢો રહ્યો એનું કારણ જ આ હતું. બધા ભાઈબંધ હું દુઃખ જોતો હતો ને આ લપુર થાતી હતી ને ચાલુ રહેતું. અને મારા જેને ગમે ત્યાંથી ને મને ભોળ્યો. મફતમાં હતું ને, હવે મને લાલચ લાગી ને ગટ પણ આવ્યું હતું થોડું. રોટલાની માથા ગુટે આ બધી લપ કરી તોય આ સાઠ વરે લાવ્યો તોય તે આ એવી ને એવી ભટકાણી. લાય હવે સતાનંદ બગાન ફોન કરું. એક કોઈ તો એમને ભટકાડ્યું છે ને આ એવો ધમકી દે છે ભાગી દે. અને હવે જાય છે ને તો ગામ મારી વાતું કરશે. લાય તે હાટું ફોન કરવા દે, સતાને ફોન કરું એટલે બગાને ચોગાને લેતો આવે. હલો,
હા,
આ સતા,
બોલો બાબા.
એટલે ગુંડા વાડિયા ગામ ગયા તું સોચ જા પેલા ઈ મને કે.
હું બહાર છું, બોલો ને.
એટલે વાડિયા આવીને ગુંડા ગામ ગયા ડોસી તો એ લે.
ફોન સ્વિચ ઓફ થઈ ગયો અને હવે સદા હારે વાત થાય છે ને કાંઈ લાઈટ આવી નથી. અને ડોશી હારે ચડી કાંઈ ફોન કરે. લાય હવે હું હે ને તતો ની આવે ને ત્યાં વાડીએ આંટો મારતો આવું.
હા, લે બાબો વાડીએ ગયો તો હું એક ઊંઘ લઈ લઉં, કઈ પતે નાઈ નાઈ કરશે. આ ક્યાં હલવાઈ ગયો. આ હા હા હા.
એ ઓલા બગાને ને એમને ફોન કરવા દે, ક્યાં છે? આના ભાભાને ફોન આવે ને ડોશી ડોશી કરતો ને ફોન કપાઈ ગયો છે. હાલે હાલ જવા દે, જવા દે, હાલ હઠ.
ચોગા
હા ભાઈ બોલો.
મોટર બગડે છે, હાલ મોટર કાઢવા જવું પડશે.
હાલ ભાઈ જાવી કાઢ દેજે.
હા, એક વરસાદ આવ્યો પણ થોડો આવ્યો, આપડા સિનેડો તૈયાર કરવી.
હા હા, તે હાલો જતા આવી.
હા
લે બગા, ચા ભાગ્યો લઈને?
હા, આ મોટર એક બગડે છે, કાઢવા જવું છે.
એ મોટર પૈ કાઢજે. હાલે હાલે, ઓલા ભાભાને ફોન આવ્યો તો ને ડોશી ડોશી કે કરતો હતો, ડોશી ઉકલી ને જઈને તઈ દેવી.
એવો લે તો તો તારા હાલો, તારા ડોશી પાસે તે ભલામણ ક્યાંથી આવું લઈને આવ્યો જગતો?
હા, હાલે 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 હાલે, મોટર પૈ કાઢજે. હા, એ ફળી ફળી લઈ લે તારે, હું લઈને આવ્યો.
ફાળ્યું તો લઈ લીધી ને.
હા હા,
ભલામણ અત્યારે પાવન સીઝન છે એમ ડોશી ફારી થઈ.
હાલો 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 હાલો.
બંધ ડોશી ભલામણ પડી જાય છે તો તાર ટાઢોડાનું ભણતર નથી.
બગા, આ ડોશી હુતી છે તઈ બેવી આ આપણે ફાળિયા બાળિયા લઈને આયા એવી જો તો ખરો.
હા, ડોશી તો આમ લઈ જવાય એવું જ લાગે છે. આપણે સારું ફાળિયા ફાળિયા લઈને આયા.
પછી એ આટલે હું નવું લઈને આવ્યો.
આ આ ફાળિયું ક્યાં લાયો?
આ નવું હતું ઘીરે લાયો તો કે આ લેતો આયા રે. હા,
એવું સરખું જો તો.
આ તારું પાટલું નીકળ્યું. એ કરી હો.
હા,
હવે જે હોય એ લાય એ હાલ છે, હવે કોઈ નહીં પડે.
આ બોલ કહીશ નહીં. એટલે બાપુ છે અને બાબાને ફોન ફોન કર્યો ને બાપુ ક્યાં છે?
હા તો લગાય લગાય ફોન બોલ લગાય.
એટલે બાબાનો ફોન તો સ્વિચ ઓફ આવે.
પેલા કોણ છે પાણીલા?
હા એટલે માં ઓલે ડો એટલે ચા બાપો ગયો.
કોણ છે? જય વાડીએ ગયા.
હે એવું હે?
હા,
હા ઠેક. અમારે એમ કે ડોશી તે હુતા હતા એમ.
હવે હુવા નથી દેતા. તો
હારું, અમારે એમ કે બાબા ક્યાં છે?
બાબા વાડીએ ગયા આંટો મારવા.
એના બગા ફોન કરી ફોન કરી બાબાને ફોન કર્યા તારે ડો.
બાબાનો ફોન કર્યો પણ સ્વિચ ઓફ આવે છે. તડકો થયો તો કેમ પૂતા હો?
મગજમાં દુખતું હતું.
એ હા હા.
આપણે સારું ફાળિયા કોઈ કહેતા નહીં.
વાડી આટો મારીને આવ્યો, પણ હવે ડોશી સાયકલ જો રાખ્યો હોય તો સારું બાપુ. આવી ગયા તું સાયલે?
ચા ના આયે
સારું સારું, બેહો બેહો.
એમ બેઠા ઉભા
આ શું વાત એમ એકની પાસે રૂમાલ છે, એની પાસે ફાળિયા જેવું, તું પાટલું ખભે નાખીને આવ્યો છો.
બાબા ઓલા ઘોડે હું આવતો હતો તો મેં કહ્યું વાડીએ જાઉં, લીલું બીલું થયું બદલાવા થાય ને.
ચાલ
સાટા થોડા થોડા સાટા આવતા ને.
હા,
પૂરું થાવ સારું કર્યું.
હા, ફોર તાવ.
તો શું ફોન કર્યો તમે?
એટલે તે મારે ત્યાં ડોશી જાગતી હતી,
ઉતી દી
એ તો તેમાં જ બોલાયા બાપ. સવારનો ભૂખ્યો છો, હું જ ભૂખ્યો.
એમાં અમારે શું બોલાવાય, તમારે જગાડી ન દેવાય?
એટલે હતા ત્યાં ગુંડા કોઈની હારે મને ફોન આવી દીધો.
હા
સવારના બે ભૂખ્યા છીએ, રાંધવાની ખબર પડતી નથી, રાંધવાનું કીધું ના પાડે છે.
સારું છે.
પણ તું હવે આને કઈક સમજાય, રાંધે બાંધે તો કઈક ખાવા ભેગા તો થાય ને. સવારના ભૂખ્યા છીએ, હું ભૂખ્યો છું ને એ ધામેડા કૂતરો લાવી, કૂતરો ભૂખ્યો. તો તું એને સમજાય કઈક ગુંડા સમજાય. રાંધવાની જ ના પાડે હે, પાછી ઊંચા અવાજથી મારી હારે વાત કરે.
એટલે હતા તો આ આને સમજાય તો મારે નકામો ડખો થઈ જાય છે.
હા,
એટલે સમજોમાં તમે બાદશો નહીં, સમજીને વાત કરો તો કઈક નિકાલ આવે. બાદશો તો ડખો વધશે સામુનો, એ કરતા આવડે.
એટલે બગા, હું તો ગુંડા શાંતિથી જ વાત કરું, તું આ ડોશીને સમજાવો.
ડોશી માણસ કહું છું.
તો તમને વાંધો હું ઈ કોને બે?
એટલે મને વાંધો કઈ નથી, પણ આ મારી હારે ઊંચા અવાજથી વાત કરે અને રાંધવાની ના પાડે. બાકી આ ઊંચા અવાજથી વાત કરે ને એ આપણને પોહાતું નથી.
મારે તારી હારે રહેવાનો શોખ નથી, બરાબર? તો લાય દસ હજાર રૂપિયા અને છૂટું કરીને મારો કૂતરો જમીનમાંથી પાછો દે, હું લઈને આવી તો.
ચીના દસ હજાર સાની માનીની વેચીની દા દસ હજાર વાળી.
આ લગ્ન કર્યા એના તમારે છૂટું કરવું હોય તો દસ હજાર લાય અને મારો કૂતરો લાય, હું જમીનમાં પાછો લઈને હાલશે તો, નકર પોલીસ બોલાવું છું.
લે બાપા, આ લૂંટારી લાગે હે. આ જો આ પોલી પોલી કે બોલાવશે ને તો આપણે બધા હલવાઈ જઈશું. અને આ છે એક ભીગોડી આપણે ઈ વહી જાય છે. એ કરતા આને હે ને ગુડો અને કરો વેટી અહીંથી.
તારી વાત છતાં બરોબર, આમાં લાંબી લપ કરાય નહીં.
હા હા,
હે, અત્યાર સુધી આપણે ચા હતી ને છે.
એ તો અહીંથી આપણે કે કડી ખાઈશું.
હા, એ તો કઈક કરશો, ભગવાન જેવો ધણી.
હા,
બાકી આવી પૂરા રખાય નહીં.
લે હાલે આ તારા દસ હજાર રૂપિયા.
લાય ને ભાઈ, મારા કે તારે રહેવાનો શોખ નથી. સારું કર્યું દસ હજાર.
અને હવે પાછું વળવા ઇનકા જોઈતી નહીં અને તારા ધામેણા વાળો કૂતરો લેતી જાય છે.
અરે હા, અરે આમો તાકું હું તમે જુઓ.
હાલ ઉપર જા છતાં આને ટેમ્પા સ્ટેશન સુધી મૂકતો આય.
હા હા,
કેવું તે હું આવી હાલો.
હા હા, તઈને ઉપડો મૂક્યા
હાલો મુકતા આવી.
હા
હોય ને અને ઇનકા પાછું વળીને જોવે નહીં. લગ્ન કર્યા મફતમાં દહ ની અડાડીને જાય. દસ હજાર ના કાજુ બદામ ખાધા હોત ને તોય કઈક આમ એમ થાત, ના ના બરોબર. ખોટા ખોટા દસ ગયા સતાયા બગાયા સોગાયા તેની મજે ભોથું ભરાયું મને પરણાવવાનું. અને હેરાન હેરાન થઈ જાય. એક મહિનામાં તો આખી જિંદગી મારી બરબાદ થઈ જાય. પણ કઈ વાંધો નહીં. હાલો હવે સાનું માનું સુઈ જવું, આજ તો મને ઊંઘ આવશે નહીં. હા હા, જોઈશે તો હેરાન કરી નાખ્યા. એક મહિના લગ્ન કર્યા થયા અને પાછા હતા ન્યાય ન્યાય વ્યાયા વાંઢે છે વાંઢેસમાં વળી છોકરા ફટાવશે મારા બધા.
ડોશી, આ પાપો આમ ચોમણી નતો દેતો, તે કેવા કઈ ગયા છૂટા.
કાઢવા પડે ને કેસ થાય તો હાલ્યો.
હા, આપણે ભાગ બગાવા બધા થઈને ભાગ પર લઈ લઈએ હવે શાંતિથી.
હા
હા, તો ત્રણ હજાર આવે.
હા, આપણે ભાઈ એટલા ઘણા આપણે બધાને થઈ ગયા. આમ તો પાપો નો દે આપો.
બસ, હા હા, નો દે.
રોજ એને ચાર દો.
હા તે વાંધો નહીં, હાલો તારે.
અને બીજું આપણે આવો પાસ ભાવ એકાદ હોય જ નહીં.
હા
હા, આવું કરતું જ રહેવું તો ના સીધા.
બસ તારે તો તમે એને આવી કીવે એટલે તમારે વી આવવાનું.
બસ,
હા,
અમારા વીડિયો તમને જોવા ગમતા હોય તો લાઈક કરો.
શેર કરો.
ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.